ગૃહમાં દારૂના મુદ્દે હોબાળો મચ્યા બાદ કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા સામે આવ્યા હતા અને ત્યારબાદ કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani એ પણ તીખી પ્રતિક્રિયા આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં દારૂબંધી છે તે કેવળ ને કેવળ કાગળ પર છે, આ વાત ઉચ્ચારી છે ગૃહમાં જ કોંગ્રેસના ધારાસભ્યોએ. એક સમયે ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi અને કોંગ્રેસના ધારાસભ્યો વચ્ચે તીખી બહેસ પણ થઈ હતી અને કોંગ્રેસના ધારાસભ્યોએ આજ ગૃહમાં તેમનો વિરોધ પણ દર્શાવ્યો હતો. કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani એ દારૂબંધીને લઈને તીખી પ્રતિક્રિયા આપી છે.
ગૃહ વિભાગના સંપૂર્ણ આશીર્વાદના કારણે તેત્રીસે તેત્રીસ જિલ્લામાં દારૂ અને જુગારના અડ્ડા ચાલે છે અને અરબોની રકમનું ડ્રગ્સ ઠલવાઈ રહ્યું છે. એવા ગુજરાતના ગૃહ વિભાગના આજે બજેટની ચર્ચા ચાલી રહી છે ત્યારે કેટલાક સવાલ રાજ્યની સરકારને પૂછવા માગું છું, ગૃહ વિભાગને પૂછવા માગું છું. થોડાક દિવસ પૂર્વે સુરેન્દ્રનગર જિલ્લામાં એક વાલ્મીકી સમાજના સફાઈ કામદારનું ગટરમાં ઉતરવાના કારણે મૃત્યુ થયું. એ પ્રકરણની અંદર નગરપાલિકાના ચીફ ઓફિસરની સામે ગુનો દાખલ કરવામાં આવેલો. આજ દિન સુધીમાં એ આરોપી ચીફ ઓફિસરની ધરપકડ કરવામાં આવી નથી. ભરૂચની અંદર પોલીસ કર્મીઓના નામ લખીને adivasi સમાજના એક વ્યક્તિએ સુસાઇડ કર્યું. એ પોલીસ કર્મી આરોપીઓની આજ દિન સુધી ધરપકડ કરવામાં આવી નથી. અમદાવાદ જિલ્લાના વિરમગામમાં વાલ્મીકી સમાજના એક યુવાને પોલીસ કર્મીઓનું સુસાઇડ નોટમાં નામ લખ્યું. એ પોલીસ કર્મીઓની સામે ગુનો દાખલ કરીને આજ દિન સુધીમાં ધરપકડ કરવામાં આવેલ નથી. બનાસકાંઠાની અંદર બનાસકાંઠાના જિલ્લા શિક્ષણ અધિકારીનું નામ લખીને ભરતભાઈ પરમાર નામના એક શિક્ષકે આપઘાત કર્યો. જિલ્લા શિક્ષણ અધિકારી બનાસકાંઠાની સામે ગુનો દાખલ થયો, એફઆઈઆર થઈ ગઈ, પણ આજ દિન સુધીમાં એમની ધરપકડ કરવામાં આવી નથી. અને જે વારંવાર ગુજરાતની vidhansabhaના મંચ ઉપર અને મીડિયા સમક્ષ બોલું છું, એમ ફરી આજે ગૃહ વિભાગની ચર્ચામાં બોલું છું કે બળાત્કારના આરોપી ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મંત્રી અને વર્તમાનમાં ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારની પણ રાજ્યની સરકાર દ્વારા ધરપકડ કરવામાં આવતી નથી. એટલે કઈ હદે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા પડી ભાગ્યા છે, આ એની ઝાંખી કરાવે છે. બે દિવસ પૂર્વે પ્રશ્નોત્તરી કાળ દરમિયાન મારે એક પ્રશ્નના જવાબમાં ઓન રેકોર્ડ સરકારે કબૂલ્યું કે harsh sanghavi જ્યાંથી આવે છે એ સુરત અને સી આર પાટીલ જ્યાંથી આવે છે નવસારીમાં બારસોથી વધારે આરોપીઓની ધરપકડ કરવામાં આવી નથી.
એટલે ગૃહ વિભાગના જે માણસો ફાંકા ફોજદારી કરતા હોય છે, મોટી ડંફાસો મારતા હોય છે, કોઈ જ ચમરબંધીને નહીં છોડવું એવો દાવો કરતા હોય છે, એમને આ મીડિયાના પ્લેટફોર્મથી સવાલ પૂછું છું કે આવતા અડતાલીસ કલાકમાં તમારામાં પાણી હોય તો અમે જે લિસ્ટ આપ્યું એ બધાની ધરપકડ કરી બતાવે અને ગુજરાતના કોઈ પણ એક જિલ્લાને એવો કરીને બતાવે જ્યાં એક પણ વ્યક્તિ દારૂનું એક પણ ટીપું વેચવાની કે પીવાની હિંમત ન કરે. આટલી રાજ્યની સરકારને હું મીડિયાના માધ્યમથી ચેલેન્જ આપું છું.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝને ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.